નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આજે ચૈત્ર સુદ પૂર્ણિમા એટલે કે ભગવાન શ્રી રામના પરમ ભક્ત એવા હનુમાનજી મહારાજનો જન્મદિવસ. આજે સમગ્ર હનુમાનજી મંદિરોમાં હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં શોભાયાત્રા, સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે જ મહાપ્રસાદીનો કાર્યક્રમ પણ યોજાશે. ત્યારે શહેરના દાંડિયા બજારમાં આવેલ જંબુબેટ ખારીવાવ રોડ ખાતે આવેલ આશરે નેવું વર્ષ જૂનું મંદિર શ્રી મહારુદ્ર બાલ હનુમાનજી મંદિર ખાતે હનુમાનજી મંદિરે આજે સવારે મહાઆરતી કરવામાં આવી હતી. સાથે સંપૂર્ણ દિવસમાં મંદિરના પ્રાંગણમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ મંદિર ખાતે વર્ષો પહેલા ખૂબ જ ધામધૂમથી હનુમાન જન્મ ઉત્સવ ઉજવવામાં આવતો હતો, જેમાં મુંબઈના કલાકારો દ્વારા વિવિધ નાટકો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવતા હતા, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક અને આજુબાજુ વિસ્તારના લોકો કાર્યક્રમમાં જોડાતા હતા. આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે મંદિરને લાઇટિંગ અને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું છે. વધુમાં મંદિરના સેવકે જણાવ્યું કે
આ દાંડિયા બજાર જંબુબેટ વિસ્તાર છે અને ઓગણીસો પાંત્રીસથી આ મંડળ ગણેશ મિત્ર મંડળની સ્થાપના થઈ અને આમાં ત્રણ દિવસ ઉત્સવ રહેતો હતો આ જંબુબેટમાં. આમાં મોટા મોટા આર્ટિસ્ટ બોમ્બેના અહીં આવીને કાર્યક્રમ કરતા હતા, ભક્તિ સંગીત, ગીત સંગીત. પછી કથાકાર જે નામાંકિત કથાકાર જે છે આફરી બુવા મહારાષ્ટ્રના પ્રસિદ્ધ, પછી ઉતુરકર બુવા, આવા અનેક કાર્યક્રમો અહીં થઈ ગયા. અને વીસ રેડિયો સ્ટાર જે બોમ્બેના રેડિયો સ્ટાર હતા એ લોકો એમાં લગભગ બધા, એટલે જે નામ કહું છું કે પ્રહલાદ શિંદે છે, સુલોચના ચૌહાણ, દશરથ પૂજારી, આફળે બુવા, ઉતુરકર બુવા, કીર્તનકાર, અને આવા બધા કાર્યક્રમો અહીં થતા હતા, ખૂબ મોટા પ્રમાણમાં થતા હતા. અને અમારા કાર્યકર્તા સંખ્યા લગભગ વીસથી પચીસ જેવા હતા. અને આ ત્રીજી પેઢી છે, જે પહેલી પેઢી અને બીજી પેઢીથી અમે બધા એમના જોડે છે. એના પહેલી પેઢીના લોકોમાં હવે હયાત કોઈ નથી, પણ એમના જે વંશજો જે છે એ આગળ આ કાર્યક્રમ ચલાવે છે, હનુમાન જયંતિનો ઉત્સવ.
આજે કેવી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે?
અમે પહેલાં ફાળો લેતા હતા દુકાનમાંથી, પણ હવે વીસ વર્ષથી આ ફાળો અમે બંધ કરી દીધો. બધા જ કાર્યકર્તાઓ આમાં પોતાનો ફાળો આપીને આ ઉત્સવ અમે કરીએ છીએ.
આપનું નામ? આપનું નામ?
વિલાસભાઈ ગરુડ. અને બીજું કે એમના જે વિનાયકરાવ અરગડે અમારા સૌ સૌથી પહેલાં જૂના સ્વયંસેવક કહેવાય કે પહેલી પેઢીના જે લોકો અત્યારે હયાત નથી, એના પછી અમે આ બધા બીજા પેઢીથી અને આ ત્રીજી પેઢી ચાલી રહી છે.